સાંભળો ભાઈ, કે વધારે એ નહીં કરવાનું આટલે, બરાબર?
હું
હા.
ચાવી લઈ લો ને રવાના થાવ.
હા.
નહીં મેડમ, આમને કમ્પ્લેન્ટ કરવાની છે. આમની ઉપર ચાવી કાઢવાનો હક છે. હા, હાલો મેડમ, આપણે કમ્પ્લેન, હા, કમ્પ્લેન કરવાની છે.
ચાલો ભાઈ, પેલા અમે રેલવેમાં તારી વચ્ચે ઊભી રાખીને એને આગળ પાછળ આગળ પાછળ આવી રાખ.
હા, ગાડી ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે? ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે ગાડી? ગાડીની ચાવી કેમ કઢાય? તમારો હક છે ગાડીની ચાવી કાઢવાની ભાઈ? બુકિંગ.
જે તું શું સમજે છે? વિડીયો કોલિંગ કરે છે, વિડીયો પર વાત કરે, ફોન પર વાત કરે, વાત કરી લે.
હા સર, હા.
વાત ને આને ઉપર દંડ ભરાઈશ મેં.
શેનો દંડ ભરાવી તું?
નો પાર્કિંગમાં ઊભો છે તું, આવીને બધા ફોટો છે તારો.
શેનો? અરે શેનો પાર્કિંગમાં? પણ હું બેઠો છું અંદર.
એનો એટલે બેઠો નથી તું, તું હોશિયારી મારે છે એની વસ્તુમાં. એ તારે જે કરો તે કરે, પિકઅપ ચલાવીએ કરે.
હા તો તું દંડ ભરાય, હાલ દંડ ભરાય, હાલ હાલ. એમ જો ચાવી આ ભાઈ પાસે, ભાઈ સ્વીકારે છે, બરોબર?
મારા ભાઈ જ છે, મારા ભાઈ છે ને, હા છે જ ને. તમે ચમડી ચોટતા હતા ને, ચમડી શું કરતા હતા?
હા બરોબર. હા હા, કઈ નહીં, ચાવી તમારી પાસે છે ને?
હે, એટલે તમારે જે સત્તા છે.
તમે ચાવી કાઢીને, તમે ચાવી કાઢીને.
હા, કાઢી કાઢી કાઢી, બરાબર.
હા હા, ઓકે ઓકે, બરોબર બરોબર.
હા, ઉતારી.
ચાવી કાઢવાનો હક ન હોય ને છતાં ચાવી કાઢો.
નોકરી હોય ને તો મારી ચાવી હા, રેવા દો ને ભાઈ.
ચાવી આપી દો અને રવાના.
વિડીયો ની એ કરે છે એટલે સમજો ભાઈ.
ચાવી આપી દે બેન. હજી તો આમ વ્યવસ્થિત તો વાત જ નથી કરવાની. આપણે
ચાવી નહીં ભાઈ, એ ભાઈ કેવી વાત કરે છે?
ડિલીટ કરી નાખો, કઈ વાંધો નહીં.
હા, બસ બસ, ચાવી આપે છે, વિડીયો ઉતારે છે પાછો.
ચાવી નથી દેવી ને, ચાવી નથી દેવી ને, ચાવી નથી દેવી ને. વિડીયો તો ઉતારવો જ પડે ને.
હે, ઉતારી લો પછી વાંધો નહીં આવે, બરાબર?
તમે ચાવી શું કામ કાઢી? હા હા,
એટલે મારે પછી આગળ પછી જવાબ આપવો પડે મારે.
ચાવી.
SURAT રેલવે સ્ટેશન પાસે TRB જવાનની દાદાગીરીનો VIDEO VIRAL થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. TRB જવાન મુસાફરને લેવા આવેલા ટેક્સી ચાલક સાથે બેફામ વાણી વિલાસ કરતો અને ટેક્સીની ચાવી કાઢી લેતો જોવા મળ્યો છે. આ સાથે જ્યારે પોલીસને બોલાવવામાં આવે છે ત્યારે પણ તોછડું વર્તન કર્યું હતું. સુરત રેલવે સ્ટેશન પર એક ટેક્સી ચાલક કાર લઈને મુસાફરને લેવા આવ્યો હતો. દરમિયાન TRB જવાને તેને ગાડી ઊભી રાખવાના દેવા અંગે દલીલ કરી, જેના કારણે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન TRB જવાને ચાલક સાથે બેફામ વાણી વિલાસ કર્યો અને ટેક્સીની ચાવી કાઢી લઈ લીધી હતી. વિડીયોમાં જવાન ચાલકને ધમકાવતો અને ચાવી પરત આપવાનો ઇનકાર કરતો સ્પષ્ટ જોવા મળ્યો હતો. ચાલકે તુરંત પોલીસ કંટ્રોલ રૂમને કોલ કર્યો, જેના પગલે મહિધરપુરા પોલીસ સ્ટેશનની PCR van સ્થળે પહોંચી હતી. જો કે પોલીસ કર્મીઓની હાજરીમાં પણ TRB જવાને ચાલક સાથે તોછડું વર્તન કર્યું અને ચાવી પરત આપવાનો ઇનકાર જારી રાખ્યો હતો. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ વિડીયોને લઈને નાગરિકોમાં તીવ્ર રોષ ફેલાયો છે.